અડતાલીસ દિવસ અગાઉ વડાપ્રધાનના માદરે વતન વડનગરથી પગપાળા Ayodhya ગયેલ યુવાનોની ટીમ પરત ફરી છે. વડનગરના હાટકેશ્વર મહાદેવ મંદિરથી અખંડ જ્યોત લઈને એ યુવાનો Ayodhya સુધી પગપાળા નીકળી Ayodhya માં શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લઈ ખેરાલુ પરત ફર્યા હતા. અડતાલીસ દિવસ અગાઉ આ યુવાનો વડનગરથી ચાલતા Ayodhya રવાના થયા હતા. અડતાલીસ દિવસની પદયાત્રા દરમિયાન યુવાનોએ પાંચ લાખ લોકોને રૂબરૂ મળતા શ્રીરામનો સંદેશ સાથે પહોંચવાના નિર્ણય કર્યો હતો, જેની સામે આ યુવાનોએ પંદર લાખ લોકો સાથે મુલાકાતો કરી રામભક્તિનો સંદેશ ફેલાવ્યો હતો. જે પરત ફરતા યુવાનોનું સ્થાનિકોએ ભવ્ય સ્વાગત કરી સન્માન કર્યું હતું.
પાંચસો વર્ષ પછી આપણા રામલલા જ્યારે મંદિરમાં બિરાજમાન થવાના હતા ત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રીના હાથે જ આ સરસ કાર્યક્રમ બાવીસ જાન્યુઆરીએ થયો, આપ સૌએ જ નિહાળ્યો અને એ કાર્યક્રમના સાક્ષી બનવા માટે અમે પ્રધાનમંત્રી શ્રીની વતન vadnagar હાટકેશ્વર મહાદેવ મંદિરથી અમે એક અખંડ જ્યોત લઈ નીકળ્યા હતા. અમારા મનમાં પણ હતું કે આપણા વતનના પ્રધાનમંત્રી દ્વારા આટલું સરસ કામ થયું ને એમના દ્વારા જ આ મંદિર જ્યારે બન્યું છે ત્યારે અમે અહીંયાથી દસ યુવાનો પગપાળા સત્યાવીસ નવેમ્બર દેવ દિવાળીના પાવન દિવસે એક અખંડ જ્યોત લઈ નીકળ્યા હતા અને સમગ્ર રસ્તામાં એક પણ દિવસ એવો નથી જ્યાં પ્રભુ શ્રી રામના નામે અને પ્રભુ શ્રી રામની જ્યોતના દર્શન કરવા માટે અને એમનું સ્વાગત કરવા માટે એક દિવસ પણ ખાલી ગયો હોય અને હજારો લોકોની ભીડ. અમે એવો સંકલ્પ કર્યો હતો કે અમે કમસે કમ ઘણા આપણા વડીલોએ સંઘર્ષ કર્યો છે, આપણે સૌ જાણીએ છીએ એમ મુલાયમ મુલ્લાની સરકારમાં કેટલાય કાર સેવકો આપણા રામ raam mandir માટે એમને પોતાનો જીવ આપ્યો હતો, કેટલાય ઘર નિછાવર થઈ ગયા હતા. અમે જન્મમાં એ વખતમાં અમારી ઉંમર ખૂબ નાની હતી, પણ અમે એવું વિચાર્યું કે આપણે પણ કંઈક કરવું જોઈએ, તો હિન્દુત્વ માટે અને નરેન્દ્રભાઈનો સંદેશો પહોંચાડવા માટે અમે લોકોને બાવીસ જાન્યુઆરીએ દીપ પ્રગટાવે અને જય શ્રી રામના નારા બોલાવતા બોલાવતા જઈએ એ સંકલ્પ સાથે નીકળ્યા હતા અને પાંચ લાખનો અમારો સંકલ્પ હતો, પરંતુ પ્રભુ શ્રી રામની કૃપા અમે કમસે કમ પંદરથી વીસ લાખ લોકો જોડે વન ટુ વન કાર્યક્રમો થયા અને અમે એમાં સફળ રહ્યા. અને અમારે પણ જે અત્યારે આપ પણ જોઈ શકો છો કે Ayodhya માં એટલી ભીડ છે કે ના પાડવી પડે છે, છતાં પણ અમારે દર્શન થયા અને નવી મૂર્તિની અમે જ્યારે દર્શન કર્યા, રામલલાના દર્શન થયા, જાણે સાક્ષાત અંદર પ્રભુ શ્રી રામ હોય એ રીતની અનુભૂતિ થઈ. અને દરેક યાત્રાળુને અડતાલીસ દિવસ અમને ચાલતા ચાલતા થયા. અડતાલીસ દિવસમાં એક પણ દિવસ એક પણ યાત્રાળુ ક્યાંય નથી બીમાર થયા કે નથી અમને પ્રભુ શ્રી રામના લીધે કોઈ તકલીફ પડી અને સરસ યાત્રા પૂરી કરી. આજે અમે અમારા વતનમાં ખેરાલુ પધાર્યા, હાટકેશ્વર મંદિરે દર્શન કરીને આવ્યા અમે. અને અહીંયા પણ તમે જુઓ છો પ્રભુ શ્રી રામના આ મંદિરના ઉત્સાહમાં કેટલા લોકો ભેગા થયા છે અને સરસ રીતે આ અમારી યાત્રા સફળ રહી. હાટકેશ્વર દાદા અને પ્રભુ શ્રી રામના અમે આભાર માનીએ છીએ કે વગર વિઘ્ને અમારી યાત્રા સફળ કરી અને આપ સૌ પણ અહીંયા પધાર્યા એ બદલ સૌનો આભાર. જય શ્રી રામ.